હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ જાય છે. મિત્રો, આજ 6 વાગે ઉઠ્યા હતા. ઉઠી અને દૂધ ભરા ગયા હતા. આજ તો કોઈને હંગાત નતા લઈ ગયા, ડીગીને ઘેર બિહારી મિલતી, કારણ કે ગજબની ઠંડી પડે છે મિત્રો. આપણો પોતે એટલી બધી ઠંડી વાતી હતી ને બરફ પડતો એવું થઈ ગયું. તો ડીગીબેનની એક દાડો લઈ જઈએ ને તો કાલ દવાખાને લઈને દોડવું પડે. બાકી ચક્કુ તો સ્કૂલમાં જતી રહી એટલે એ તો લઈ જવાની નથી. આવીને મિત્રો મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા. એક રાજુ કાકાનો ફોન આવ્યો હતો કે મિત્રો, આપણે શૂટિંગમાં જવાનું હતું, નવી ચેનલના શૂટિંગ માટે રેડી થઈ ગઈ. બાકી મોર્નિંગમાં છોકરો તો સ્કૂલમાં જતો રહે. ડીગી, એ ડીગી, અરે ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું તો ગોદરા પર ઊંઘી ગયો છું. તમે શું કરો છો? ચા પીધો ભાઈ? નાસ્તો કર્યો? અને ખબર કે ચક્કુ, બિલ્લો ને મુન્નો છે જો. શું છે તમે ને આમ જો. અને દૂધ ભરા નતું આપવાનું? હે, હું લઈ ગયો જ નતો, વાંધો, હું લઈ ગયો. ચા પીધો તી? પછી મિત્રો દૂધ ભરીને આવે એટલે બ્રશ કને કર્યો? મારા પાસે બેહીન દાંતને કને કર્યું? હારું હે, આવો આવો. તો મિત્રો, 5 વાગ્યાની ઉઠી છે અને ઊભી રહે. આવો આવો આવો. 5 વાગ્યાની ઉઠી છે અને સ્વેટર પહેરતી નહીં. હવે પૂછીએ કીએ ને તોય. સમ લાઈટ બને. Good morning. શું છે નાસ્તામાં? રોટલી છે, ચા છે. મિત્રો, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. મોર્નિંગ મોર્નિંગ ચા નાસ્તો કરીને પાછું જવાનું છે આપણે શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે 9 વાગ્યા છે અને રાજુ કાકોને આવી ગયા છે. બધા કપડો ચેન્જ કરે છે. સરસ મોમાં એક કપડો પહેરી દીધો. અને અમારે ડીગુ તો વાયકન શૂટિંગ હોય એટલે લાઈવ શૂટિંગ જોવા આવી જ જાય છે. એ ડીગુ, એ ડીગલી, એટલે હું કરું રાજુ કાકાની ગાડીને? હા, એ તો તૂટી ગયો રાજુ. તો મિત્રો, સરસ શૂટિંગની શરૂઆત કરી છે. સારા સારા મિત્રો મસ્ત એક બે કટ બતાવશું, તો ચોક્કસથી બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. અને આજે સ્ટોરી પાછી ખતરનાક છે કાલના જેવી. તો મિત્રો, શૂટિંગ કરતાં કરતાં નીકળ્યા છીએ હવે મુન્ના મમ્મી લઈને ખેતરમાં.
અલ્યા, ડીકે મમ્મી ઓનલાઈન ખેતરમાં જઈએ છીએ, કારણ કે મારા ફાધર મિત્રો આજથી 3-4 દિવસ માટે જ્યાં છે સોમનાથ પ્રવાસમાં જ્યાં લજગરીમાં, એટલા માટે. તો મારા બુન એકલી સાલ લેવા જઈશ. આમ તો ચકુબેને હંગાત જતો, પણ ચકુબેન હવે સ્કૂલમાં ચાલુ થઈ ગયો છે, એટલા માટે જોઈશ. સાંજની પોટલી કરાઈ અને બસ પાછો ઘેર આવી જઈશ. ડીકુડી શું સારું તાણ. તો મિત્રો, મુકતા આવીએ અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તો શૂટિંગ કન્ટિન્યુ કરી દઈએ. મિત્રો, ડીગી અને હેતરમાં ઉતારી દીધો છે. ડીગી, ટાટા ટાટા તો કરી લે. હા, આવજો. તો મિત્રો, આપણે શૂટિંગ કરી અને પછી ડીગી વન લેવા આવીશું.
લાગે છે. મી પેલા કારીગરોને બકાયા છે ને, એટલે કારીગરો આમાં મને બકાવે છે. હું એવો હલવાણો છું ને, આમ તો કીધું તું કે મહિનામાં ધાબુ પડી દે ગામમાં, પણ હું પૈસે ટકે પટી ગયો છું. પૈસા શોથી લાવવા? પૈસા વગર તો કારીગરો વાયકન લેલું લઈને આપવાની વાત જ નહીં કરતા. મને ઓળખી ગયા છે. આમ તો એક વાર ધાબુ ભરાઈ ગયું હોત ને, તેવો બૂચ મારવો હતો તો કદી ઘેર ચણવા ના આવત.
તમે બગલા જેવું મોટું નામ છે તમારું ગામમાં.
હા, તે બહુ કરું.
ના હોય તો ગમે તે કઈ ચોરી આલો, એટલું કામ કરો.
તમારે જેવાના તો ઘણા પૈસા દબાઈને બેઠો છે બગો.
ઘણો ને, પણ મારા ખાલી ચોરી આલો ને. ના હોય તો તમે થોડા ઘણા હાલ્યો મુય મય.
થોડા ઘણા એટલે કેટલા?
હાલ્યો 10-15 હજાર જેવા.
ના ગોપાલ, જો પૈસા તો તારા બગલા પાસે ત્યાં લાવરાવું અને બગો કુકરીનો આડો મેકે ને એમ મેકી દે, પણ એ 70 આલે છે ને, એમાંથી સીધા 40 આલવા હોય તો કે.
હા.
તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે ખેતરમાં આવ્યા છીએ. ડીગી બેન, એની મમ્મી, એમાં બુન, આ બધા ખેતરમાં આવ્યા ચાલ લેવા માટે. તો જતાઈએ, પોટલીએ બોટલીએ ઉપડાઈ દઈએ, સરસ નાખી દઈએ. ડીગે, અલ્યા, હું તો ખોવાડું છું, કીધું શું ગયો ભાઈ? હા, હું તો કીધું જીગુ ચોકન જ્યુ ભાઈ. ये रहा, ये रहा છોકરા. પોટલી થઈ? તું સાલ લેતો તો?
પપ્પા, કેરી ખાઈ.
હેડો આમ જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે 11 વાગ્યા અને 10 મિનિટ થઈ છે. ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. ઘરમાં જમવાનું રેડી થાય છે અને જાદુ કરે, ક્યાં કર રહે હો, ક્યાં કર રહે હો, ચાલો. તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થાય છે. છેલ્લી વાર.
લઈ જાઓ, તમારે થઈ ગયું.
શેમાં મારું થઈ ગયું?
તમારે જોવો એ બે રોટલી.
હા, રંધાઈ ગયું કમ્પ્લીટ.
પપ્પા, આપું પછી સપના પતી જવાનું.
હા.
લે લે દાદા.
જો એક લઈ લીધું હજી તો. આપું સફરજન પતી નહીં ગયું. આપો સફરજન તમે પૂલો કરી દીધો છે બધો.
આ છેલ્લી છે ને તેમાં કે.
મને કે લેતા આવજે પપ્પા, લેતા આવજે. તો મિત્રો, જમવામાં તો જો રોટલી એ થઈ છે તૈયાર.
સાસ થઈ જાય.
છાશ રેડી થઈ ગઈ છે. શાક છો હાનું?
એકલી ડુંગળી કમ ભાવતું નહીં, સેવ નાખેલું.
અચ્છા, તો મિત્રો, ડુંગળીનું શાક છે. સરસ મસ્ત જમી લઈએ. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ. કાલ તો મિત્રો લેટ થઈ ગયા હતા, તો ભૂખ ખતરનાક લાગી હતી, તો આઈને તરત દૂધ ભરીને આવીને જમી જ લીધું હતું. ફટાફટ પછી મળીએ મિત્રો શૂટિંગમાં. મિત્રો, હવે શૂટિંગમાં પહોંચ્યા છીએ અને મારા મિત્રની હોટલ આવ્યા એટલે વાંકણી ફૂલવાડી બનાવવાનું કામકાજ ચાલુ છે. બહુ સ્વાદિષ્ટ અને ખતરનાક ફૂલવાડી બનાવે, વેપાર માટે બનાવી છે. જે પણ મિત્રોને ખાવી હોય એ આવી જજો, જંત્રાલ બાપા સીતારામ મઢોલી. તો મિત્રો, કાલે રિક્ષાઓની હરીફાઈ પૂરી થઈ ગઈ અને આજે પાછું ફરી બે રિક્ષાઓનું શૂટિંગ છે, તો આવી જાય છીએ ચોકડી પર. શૂટિંગની શરૂઆત મસ્ત કરી દીધી છે. બધા સબસ્ક્રાઈબરો આવું છે, બધા જોયે વચમાં ભંગ પડાવે છે. વિડીયો બનાવતા હોય એટલે આવીને બધા વચ્ચે બોલવાનું ચાલુ કરી દે, એટલે મશીન એક જ કટ પૂરો થયો હોય પાછો ભોગવો પડે. એમાં ને એમાં મિત્રો કંટાળીને હાલ તો આટલો ઊભી કરી દીધી છે. 10 મિનિટ બ્રેક લઈએ, આ બધા જતા રહીએ એટલે બસ પાછું કન્ટિન્યુ કરીએ. તો બનાવી રહેજો, સરસ કોક કરીએ પછી.
લેવાની વાત ચો, લેવાની વાત ચો કરી છે? બોલી કરી છે કે નહીં કરી? અમે બોલી નાખે એમાં તો પછી પકડા.
નાથો બાબો તો નાહી ગયા ને.
પણ નાથો મોમો એટલે તારો મોમો ચોર છે એમ?
ના સાહેબ.
તો એનો મતલબ એમ જ થયો કે તારો મોમો ચોરી કરીને રિક્ષા તને આલી ગયો.
નંબર તો કમ્પ્લીટ કર્યો ને સાહેબ.
નંબર એટલે આ ડોરા ફારકા, આ નહીં નંબર 2775. બોલ, આ રિક્ષા ચોરી કરી છે ને?
નહીં કરી સાહેબ મેં તો.
તો તારો મોમો આલી ગયો એમ?
હા, મારા મોમા.
હા, તો બેસ, લઈ લે હેડ પોલીસ સ્ટેશન હેડ.
મને નહીં આવડતી પણ.
નહીં આવડતી એટલે તો એમનેમ તું લે લાયો તો અને તાણ
હું તો પેલા ડ્રાઈવર રાખું ખેમાન.
પેલા ડ્રાઈવર રાખ્યો તો નિમો રિક્ષા લીધી હતી, તો ગમે તે ડ્રાઈવર બોલાય હેડ પોલીસ.
ઓવા.
તો મિત્રો, કમ્પ્લીટ એક્ઝેક્ટ 4 વાગી ગયા છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છે. શૂટિંગમાં તમે જોયું આગળ શું કાકાન પોલીસે બરોબરના ખતરનાક ધોયા છે મિત્રો. રિક્ષાનો થોડો પ્રોબ્લેમ, થોડો ડખો આવી ગયો હતો ને એટલા માટે. તો જોગમાં એમાં મિત્રો આખો વિડીયો હશે, બહુ મસ્ત કોમેડી વિડીયો છે, તો જોઈ લેજો, કાલે આવશે. કદાચ આજ વિડીયો આવ્યો છે ને, આરે આપણો વિડીયો આવશે ને એ દિવસે જ એ આવી જશે. એ 8 વાગે આવશે ને આપણો વિડીયો 8 વાગે આવશે. બાકી તો મિત્રો, ચા નાસ્તો લઈ લીધો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. મુન્ના અને મમ્મીને જોશે ઘરશેરી ઘાસ વઢવા માટે. ડીગુ અને મુનેશભાઈ ઘેર હતા. મુનેશ તો ફોન જોવો છે, ડીગુ બહાર રમવાના આવી ગયો છે. સોરી, ડીગુ ફોન જોવો છે, મુન્નો બહાર રમવાના આવી ગયો છે. તો ચા નાસ્તો કરીને પછી મળીએ.
આગળ આગળ.
હા, આવું હેડો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને ચા નાસ્તો કરી થોડી વાર મેચ જોઈ. મેચમાં તો બંધ આવે છે. એ આ બાજુ બળદ્યો પેલો રહ્યો. તો મિત્રો, આટલા બધ્યો છે બળદ્યો, તો લેતા આવીએ અને ઘર ભેગો કરી દઈએ. મારા બુનનું પોટલી ઉપડાવવા જવાનું છે પછી આવી, કારણ કે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, સરસ બળદ્યો ઘેર લઈ જઈએ અને પછી મળીએ. ડીગુ યાદ તો હંગાતી આવીશું. તો મિત્રો, 5 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. હવે ઘેર આવી ગયા છીએ, હાથમાં છે. બાકી મિત્રો, છોકરો જવાનો છે પિન્ટુભાઈઓના હંગાથી કારતકના મેળામાં. મુન્યોને ડીકીને તો મોકલવા જ નહીં. ગંજે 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 ગંજે. એ ભાઈ, દાવ લે. આવું આવો ચાન્ય. તો મિત્રો, આ બધા છોકરો જવાનો છે મેળામાં, આપણે તો જવાના નહીં. ડીગી બેનને મોકલાય ને, કારણ કે રને ન છે. મારું બુન સાલ લેશે ઈકન મુન્ને મમ્મી ભેંસની પોટલી ઉપર જશે, તો આવું એટલે ભેંસો દોવાઈ જાય એટલે મિત્રો પછી નીકળીએ દૂધ ભરવા. તો મિત્રો, 6 વાગી ગયા છે અને અત્યારથી સ્વેટર પહેરી કાઢી છે, કારણ કે મિત્રો ઠંડી ગજબની વાગવાની ચાલુ થઈ જાય છે. બાકી સરસ ભેંસો દોવાઈ જાય છે અને મુન્ને મેડમ જાય ને.
ચકવે નંગાતી શાક કાપવાનું ચાલુ છે. દૂધની બહેણી મિત્રો કદાચ રેડી થઈ જઈ છે. ભેંસો બધી દોવાઈ જાય છે. એક ભેંસ તો હોજ ન દેતી નહીં, બે દિવસે ખાલી. હા, તો દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો, મુન્યો, ચક્કુ, ભૈલો, મોમો અને પિન્ટુભાઈ આ બધા જશે કારતકના મેળામાં. ડીગીબેનને એકલો ઘેર મેલીને જાય છે. બાકી ઘરમાં જમવાનું તો તમે રેડી થઈ ગયું છે. ઘરમાં જમવામાં મિત્રો, શાક તો આપણા ઘેર ડુંગળીનું બનતું જ હતું.
બધા કોણ બનાવ્યું? એક બાજુ બતાવી.
બટાકાનું. તો મિત્રો, ડુંગળી બટાકાનું સરસ શાક બનાવ્યું. મારા માટે બટાકો તો મને ભાવતો નહીં. તો મિત્રો, બટાકાનું શાક છે રસાવાળું, ડુંગળી બેનું મિક્સ, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ઘરનું દૂધ છે. તો મિત્રો, ડીગી બેન એકલો રહેવાનો હતો જવા માટે. બાકી સરસ ઘરનો બધો ભેગો થઈને જમી લઈએ. એ ખાવાનું નહીં ભાઈ. એ છોકરા, તું શેમ ના ગયો મેળામાં? કોઈ ના લઈ ગયું? રિહાઈ જાય મારા ઉપર. હાર હંતાઈ જતા પડી કોઈ હું લાવી આલ્યો. તો ડીગી તો રિહાઈ જાય, મેળામાં નહીં લઈ જાય એટલા માટે. તો જમવાનું રેડી થયું છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમીન આવી જાય છીએ હોય બેહવા માટે. આજ તો મુન્નીને કોઈ ઘેર નહીં, એટલે ડીગુ ને મમ્મી ને બધા હોય કણ આવ્યા છે. હું એડિટ અલ્યા ભાઈ, તારી મમ્મી બધો આવ્યા છે હોય કણ એડિટિંગ કરવા માટે.
મારી મમ્મી.
હોય તમે હું કા બેહવા આવ્યો?
બીક લાગતી હતી એટલે.
મને મને બીક લાગતી હતી?
બીક લાગે.
તમને ઘરમાં બીક લાગતી હતી એમ કે એકલો જ.
રોજ એકલો જ હોય એ શું થાય?
તો મિત્રો, એડિટિંગનું કામકાજ સંભાળી લીધું છે.
હાથ પાડ.
બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી મિત્રો, કોમેન્ટો ઓછી આવું છું બાયોગ્રાફીની, તો વધુમાં વધુ કોમેન્ટ કરો તો જલ્દી બાયોગ્રાફી લાવી દઈએ. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.